તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છે, તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે વિજય સુવાળાને સૌ કોઈ જાણતા હશે દોસ્તો. સુપરસ્ટાર કલાકાર એવા વિજય સુવાળા છે અને આખા ગુજરાતની અંદર બૂમો પડાવતા હોય છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે. ગાંધીનગરની અંદર વિજય સુવાળા પ્રોગ્રામ કરવા ગયા હતા અને રાત્રે પાછા વળી રહ્યા હતા દોસ્તો, ત્યારે ચાર શખ્સ અજાણ્યા એમ કહેવાય છે કે વિજય સુવાળામાંથી હુમલો કર્યો હતો અને નંબર પ્લેટ પણ ફોર વ્હીલની હતી નહીં દોસ્તો. અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આની પહેલાં વિજય સુવાળા સરસામાં આવ્યા હતા. વિજય સુવાળાએ બીજા ઉપર હુમલો કર્યો હતો, પણ અત્યારે વિજય સુવાળામાંથી હુમલો થયો છે અને વિજય સુવાળાએ એમ કહેવાય છે કે કેસ પણ દાખલ કર્યો છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ઘણા બધા ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો વિજય સુવાળાનું આખા ગુજરાતની અંદર બૂમો પડાવતા હોય છે અને વિજય સુવાળા સરસ મજાના ગીતો પણ ગાતા હોય છે અને આલ્બમ પણ સુપર હિટ હોય છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે વિજય સુવાળા માથે હુમલો કર્યો હતો અને તલવાર સાથે હુમલો કર્યો હતો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણા બધી ક્લિપો અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાનો વીડિયો તમારા માટે લાવતો છો દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.